સમાચાર બાયડથી સામે આવી રહ્યા છે. બાયડના ડાભા પાસે આવેલો પ્રખ્યાત ઝાંઝરી ધોધ પ્રવાસીઓ તેમજ સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડીને આ મંજૂરી જે ઠરાવ છે તે બહાર પાડવામાં આવ્યો છે. ચોમાસાની ઋતુમાં ધોધ શરૂ શરૂ થતા સહેલાણીઓ તેમજ જે મિત્ર વર્તુળો છે તે અહીંયા ધોધમાં નાહવાની મજા લેવા આવતા હોય છે. ત્યારે જે પ્રકારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ઝાંઝરી ધોધ પર જે પ્રવાસીઓ તેમજ સહેલાણીઓ માટે બંધ કરવામાં આવે છે, ત્યારે જગદીશ પ્રજાપતિ સહયોગી જોડાઈ ચૂક્યા છે. જગદીશભાઈ, જે પ્રકારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, શું જાહેરનામું છે અને ક્યારથી તેની અમલવારી?
ચોક્કસથી જણાવી દઉં, અહીંયા ડાભા પાસ ડાભા ઝાંઝરી પાસે જે ધોધ આવેલો છે ત્યાં ચોમાસાની ઋતુમાં સહેલાણીઓના પગ લપસી જવાથી કેટલા એના કેટલી વખત મૃત્યુના ઘટના બનવા પામી છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જીતપુર આંબલિયારા પ્રવેશ માર્ગ એક થી ઝાંઝરી ધોધથી લઈ ગંગેશ્વર મહાદેવવાળા પ્રવેશ માર્ગ ત્રણ સુધી સહેલાણીઓ પ્રવાસીઓના નાવા ઉપર, પાણીમાં ઉતરવા ઉપર, બિલકુલ નદી કિનારે આવેલા કોતરો પર ઉભા રહી ફોટોગ્રાફી કરવા ઉપર પ્રતિબંધ મુક્ત જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
જગદીશભાઈ, દર વર્ષે આ પ્રકારની અમુક અમુક ઘટનાઓ સામે આવતી હોય છે કે લોકો પરિવાર સાથે અથવા તો મિત્ર વર્તુળ સાથે નાહવાની મજા માણવા આવતા હોય છે અને પગલાં લપસવાથી મોટી દુર્ઘટના સર્જાતી હોય છે. ઘણા કિસ્સાઓ પણ જોયા છે. સ્થાનિક તંત્ર દ્વારા ત્યાં બેનર લગાવવામાં આવે છે કે કેમ, કે પછી કોઈ પોલીસ કે કોઈ સિક્યુરિટી મૂકવામાં આવી છે કે કેમ?
સ્થાનિક તંત્ર દ્વારા ત્યાં બેનર લગાવી સંતોષ માનવામાં આવે છે.
દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કેટલાક અત્યારે પણ જે સહેલાણીઓ છે ત્યાં જોવા મળે છે, પાણીનો પ્રવાહ છે. જાહેરનામું છે તે ચૌદ તારીખ ચાલુ થવાનું છે, એ પહેલા કોઈ ઘટના થાય તો કોણ જવાબદાર?
ચોક્કસથી તંત્ર જ જવાબદાર બનશે એના માટે.
આભાર. અમારા સહયોગી હતા જગદીશભાઈ. એ પ્રકારે ડાભા પાસે આવેલો ઝાંઝરી ધોધ છે તે સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે ચોમાસાની ઋતુમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે ઝાંઝરી ધોધ ખાતે નાહવા માટે આવતા હોય છે. અનેક લોકોના જે ભોગ્યા ધરામાં જીવ જવાથી મોત થયા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા જે આગોતરું આયોજન કરી અને ચૌદ તારીખથી લઈને જે અગિયાર સપ્ટેમ્બર સુધીનું જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે અને તેને જ લઈને જે કહી શકાય કે બેનર છે તે લગાવવામાં આવ્યા છે અને કોઈ પણ નદી જે ઝાંઝરી ધોધના કિનારામાં ના જાય તે માટે હાલ તકેદારી રાખવામાં આવી રહી છે.